ભુજમાં વરસાદી ઋતુમાં થયેલ રોડ રસ્તાની ખરાબ હાલત અને તેની નવી કામગીરી બાબતે ભુજ નગરપાલિકા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, તે બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Bhuj નગરપાલિકા વિસ્તારમાં ચોમાસા દરમિયાન જે રસ્તાઓ નુકસાન પામેલા તે રસ્તાઓ રિપેર કરવાની કામગીરી નગરપાલિકાએ હાથ ધરેલી છે અને ડામરની કામગીરી ગઈકાલે રાતથી શરૂ કરેલી છે. જ્યુબિલી સર્કલથી રસ્તા રિપેરની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. તેની ચકાસણી કરવા રાતના લગભગ 10, 10:30 વાગે માન્ય ધારાસભ્યશ્રી, કોન્ટ્રાક્ટર તેમજ નગરપાલિકાના ઇજનેર સ્થળ ઉપર હાજર રહ્યા હતા. ધારાસભ્યશ્રીએ રસ્તાની કામગીરી બાબતે જરૂરી સૂચનાઓ આપેલી હતી કોન્ટ્રાક્ટરને, તેમજ ટ્રાફિક મેનેજમેન્ટ માટે ટ્રાફિકના અધિકારીને પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી. નગરપાલિકા વિસ્તારમાં જે જે રસ્તાઓ ડેમેજ છે તેમાં ચાલુ વરસાદ દરમિયાન નગરપાલિકાએ વેટ મિક્સથી ખાડા પૂર્યા હતા અને હાલ જ્યારે વરસાદ બંધ થયેલો છે તો રોડ રિસર્ફેસિંગની કામગીરી નગરપાલિકાએ હાથ ધરી છે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.